તો એક બે દિવસથી માની આંખોમાં એને પાણી નીકળેલું, થોડીક આંખ ખટકેરી ડાબી સાઈડની. તો શું હે કે આંખ ખટકેરી ને તો રાતના હોઈ નથી શકતા ઠીકથી અને આંખમાંથી પાણી નીકળેલું. અને અમે ઘણા બધા ડૉક્ટરને માની આંખ બતાવી હતી, માની આંખ તો એ બતાવી હતી. અમે જે ચશ્મા બનાવે ને એ ડૉક્ટર પાસે બી ગયા હતા. પછી આપણે જે કેમ્પ થારો બિદડાનો કે ક્યાંક તો બી જે સર્વોદય ટ્રસ્ટના કે ક્યાંક તો કેમ્પ થારા, એ બધા કેમ્પમાં બતાવ્યું તો મારું ઓપરેશન બી કરાવેલું. અને પ્લસ ભુજમાં એક ડૉક્ટરને, સારા ડૉક્ટરને આંખ બતાવી હતી. પણ તેમ છતાં બધા ડૉક્ટરનું કહેવાનું એમ કે માની ઉંમર થઈ ગઈ ઘણી અને એની કીકીના અંદર જે કંઈક તો છારી આવી ગઈ કે એમ કંઈક પ્રોબ્લેમ હે. સો હવે એની અંદર ઓપરેશન કરીને ઠીક કરવું એ બહુ મોટો રિસ્ક છે, હોઈ શકે કે આંખ બંધ બી થઈ જાય મોડી. તો અમે કીધું કે ના, એવો કોઈ આપણે રિસ્ક લેવો નથી અને જે દેખાડું હમણાં ઠીક એ બરાબર હે, તો આપણે ટીપા નાખીને તો બી હમણાં આંખને સારી રીતે રાખી રહ્યા. So hello, good morning and welcome back to my YouTube channel. તો આપણે યોગેશની દુકાને જવું, એ આંખના ટીપાને બીજી દવા માની મંગાવી હતી, ત્યાં જ રહી ગઈ કાલે, તો એ લેવા જવી હમણાં. આજે તો આકાશ સાફ હે, જો હે ને વાદળા ઓછા દેખારા. તો કાલે દીપકનો ફોન આવ્યો તો ગાંધીધામમાં વરસાદ પડ્યો હોય, સાયરા બાજુ વરસાદ પડ્યો, વિથોણમાં વરસાદ પડ્યો, પણ આપણે વિરાણીમાં વરસાદ પડ્યો જ નહીં. હા, સવારના અંધાર હતી પણ પછી કાંઈ નથી, એમને નીકળી ગયો વરસાદ. અને આપણી સમાજની પ્રોગ્રેસ જુઓ, ત્રીજો માળ ઉપર બનવાનો ચાલુ થઈ ગયો હોય. સિટીના હિસાબે સેકન્ડ ફ્લોર અને આપણા દેશી ભાષામાં ત્રીજો માળ જલ્દી જ બની જશે. હું અહીંયા કામથી આવ્યો હું, આપણી દવા કાલે લીધી હતી, તાર ગાડીમાં પડી છે. હે આ કે દવા તો દઈશ જો માર ભેગો વિઝિટમાં હાલીશ તો. હવે આ મને કે પંખો લગાડો જો હાલ ને હાલ. અને આના ભેગો રહી રહીને મારી ઇંગ્લિશ સાવ ખરાબ થતી યારી. હું વિઝિટ ને વિઝિટ બોલું રહ્યો, <laughs> વિઝિટ. તો જો હું ખાલી દવા લેવા ગયો હતો ને આ મને કામે તેડી ગયો ને 1 કલાક કામને લાગુ ને હવે મને ઘરે મૂકવા આવ્યો છે. તો જો થોડાક સમય પહેલાં એને મારા યુટ્યુબમાં એક વિડીયોમાં કમેન્ટ આવી હતી એક બેનની કે અમને જૂનું લક્ષ્મીનારાયણ મંદિર જોવું હોય વિરાણીનું. તો આજે એ સમય હે દસ્તુરે, મોસમ બી મસ્ત હે, તો હું ને રાઘવી બને છે રે લક્ષ્મીનારાયણ મંદિરે. આમ તો જગુભાઈ દુકાને જતા હતા, પછી લક્ષ્મણ મંદિર આવ્યો તો એ આપે જોઈ લેશું. તો આ આપણા ગામની જૂની બજાર કહેવાતી. હવે અહીંયા કને બહુ ઓછા માણસો રહેરા, બધા લોકો શિફ્ટ થઈ ગયા નવી જગ્યામાં. અને આ સાઈડ ઘર બી બધા જૂના હે. દીતુ આવરી, દીતુ રાઘવીની ફ્રેન્ડ ક્યાં જાવરી? તો જો આ રસ્તો જારો ચોકમાં ના બ્લુ તમને દેખાડો ને ઝંડો લાગેલો હોય એ આપણું મંદિર હે. બાપા બધા બેઠા હે બારે. તો જો આ આપણા મંદિરનો મુખ્ય એન્ટ્રન્સ અને મંદિરને શણગારેલું હોય કેમ કે નવરાત્રિને આવે એટલા માટે. જો હેલો અંદર હાલી ઘણા ટાઈમ પછી હું આવરો. ઓહ, તો જો અહીંયા કને બધું સાફ કરી દેવાય. પહેલાં અહીંયા કને સ્ટ્રક્ચર હતું પણ તોડીને બધું આંગણા જેવું કરી નાખ્યું ને અહીંયા કનેથી મંદિરના અંદર જવાયું. તો મંદિરમાં એન્ટ્રી કરીને તો આ જો આ સાઈડ તમને આપણા બાપાના મૂર્તિઓ રાખેલી છે, ઓધવરામ બાપાએ અને બાજુમાં રતનસિંહ બાપાએ અને પાછી નારાયણ બાપાના અને બધાના ફોટા અહીંયા કને જો પાછળ લાગેલા છે.
છે ને વિરાણી મોટી પાટીદાર સમાજના ક્રાંતિવીર મહાનુભાવો કે જેમને સનાતન ધર્મ માટે ઘણું બધું કર્યું હતું એમ. અને પછી અહીંયા કનેથી મુખ્ય મંદિરમાં પ્રવેશ થાય. અને અહીંયા છે આપણા ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ. મંદિરની સાઈડમાં જો કેટલો મોટો હોલ છે, તો અહીંયા કને ફંક્શનને થતા હશે, મતલબ કૃષ્ણ જન્મને બધું અહીંયા જ થતું હશે. જો કેટલો વિશાળ આ હોલ છે અને મંદિર બી બહુ મસ્ત લાગેલું. અને હું પોતે આ મંદિરમાં કેટલા વર્ષો પછી આવ્યો, કેમ કે નવો મંદિર આપણા ઘરથી બાજુમાં જ થાય તો ત્યાં તો જવાનું થાય, આ થોડુંક છેટું થાય ને અહીંયા અમે આવી બી ઓછા. અહીંયા કને આરીસો ને તિલક રાખેલું હોય તો આપણે તિલક કાઢીએ ને આમ થાય થકી ગયું, બસ થઈ ગયું, મસ્ત
ફૂટાડો.
થઈ ગયું. હવે હું બી ટીલું કાઢી લઉં. જય લક્ષ્મીનારાયણ. બાકી આ ચાલી જવું એ બારે. અને અહીંયા કને જો જૂની બારીઓ બનેલી છે અને મસ્ત લાગે રહી.
ભૈયા, આ વાળા ઘડિયાળમાં આમ નીચે આમ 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 થવા વાળું આવે ને.
એ નીકળી ગયું પાપુ. આ કેરી કે આ ઘડિયાળમાં નીચે જે લોલક આવે ને એ નીકળી ગયું હોય. અને દૂરથી મંદિર કંઈક આવું દેખાયું. ઓકે, તો મંદિરમાં દર્શન થઈ ગયા ને હવે અમે લોકો જઈ રહ્યા જગુભાઈની દુકાને. સામે હે ગરબી ચોક જે મંડપ બાંધેલો ને ત્યાં આગળ નવરાત્રિ થાય રહી. અને આ આપણા જગુભાઈની જૂની દુકાન. તો જો મારીને રાઘવીની વાત થઈ હતી કે ગણિતના ટેસ્ટમાં જો 20 આવશે ને તો હું એને બોમ્બ પેપર લઈ દઈશ. હા, એ બોમ્બ પેપર લેવા આવ્યા અમે. તો આ જો અહીંયા કને જૂના જમાનાની બાલ્કની હે, કેવી લાગી રહી. તો રાઘવી જે બોમ્બ પેપરની વાત કરતી હતી ને એ આવી હે. જો આ એ બોમ્બ પેપર, એ આની વાત કરતી હતી. મને એમ કે બીજી કોઈ એવી ચોકલેટ હશે સારી એવી, પણ આ તો અમે બી ખાધી હે. એક પેપર માને બી દીધી. માં કેવી લાગી ચોકલેટ? હે, મગજના તાર ખુલી જશે એવી હે ને. તો જો આજે અમે જગુભાઈની દુકાને ગયા હતા, તેમ છતાં અમે એક વસ્તુ લેવાનું ભૂલી ગયા, એ હતું કેરમનો પાવડર. તો જો અહીંયા કને કેરમ ચાલુ હોય. રાઘુ, તારો સ્કોર કેટલો હોય? કે 3 ને તમાર?
ત્રણ. ત્રણ તો મારી મેં લાલ અહીંયા કણ પહોંચાડી દીધો.
ઓહો, તમારો કેટલો હોય? 6. એટલે મને હવે રાઘુ ભેગું બેસવું પડશે ને રાઘુ? હવે બે ભેગા થઈને કાઢી દેશું. વાહ, લાલ ગરી ગઈ, હવે બ્લેક કાઢવી પડશે. અરે નીકળી ગઈ, નીકળી ગઈ. અરે વાહ, જીતી ગયા આપણે, જીતી ગયા. તો જો રેડ આના કને હતી તેમ છતાં હારી ગઈ, અને આ બે કુકરી તો અંદર જ રહી ગઈ કેરમમાં.
બે નહીં, ત્રણ.
3.
ગાઈસ, આ મમ્મી કેટલી ચીટિંગ કરે છે. એની અહીંયા રેડ કરી ગઈ ને પછી ઓલું શું કહેવાય, કવર ના કર્યું ને એટલે ચીટિંગ કરવા પડે. અહીંયા કણ મજા નથી આવતી. જો પાવડર લગાવી દીધો હોય. ઊભા રહો.
રાખો લગાવી જોયું તો હવે જો, આ જો, કેવા મને કે અહીંયા કઈ મજા નથી આવતી. હે મમ્મી, આમ જોતા ચીટર.
તો હમણાં વાગેરા કંઈક રાતના 9 ને આજે આપણે જવું સમાજમાં. તમને બે ચાર બ્લોગ પહેલાં વાત કરી હતી કે નવરાત્રિની તૈયારી આપણે કરવી, ડેકોરેશન કરવું, તો એટલા માટે આપણે આજે બધા યુવક મંડળના સભ્યો બધા ભેગા થશે ને ડેકોરેશન કરશે આપણે જે નાની સમાજ છે ને ત્યાં. તો જો અહીંયા કને કામ ચાલુ છે જોરો શોરોમાં ને અહીંયા કને આવશે માની ગરબી. હજી આનું કાંઈ નક્કી નથી, હોઈ શકે આની અંદર સુધારા વધારા થઈ શકે, કેમ કે હાઇટ બહુ નીચી થાય રહી ને બાકી નીચે ઘાસ કઢાયેલું, અહીંયા કને જો થંભલા ખોડાયેલા, મતલબ એડવર્ટાઇઝમેન્ટ આવશે. બાકી અમે લોકો અહીંયા ઉપર આવ્યા અહીંયા ફોક્સ લગાડવા માટે. જો ના ઇલેક્ટ્રિશિયન એટલે વાંધો નથી ભેગા. તો જો આજે ઘણું કાંઈ કામ થયું નથી, અમે ખાલી બે ચાર ફોક્સો લગાડીને અહીંયા બે ચાર થાંભલા લગાડેલા છે, બસ આટલું જ કામ થયું હોય, બીજું હવે કાલે કરશું.